જય માતાજી. હાલો ભાઈ, દાદર, દાદર જાય છે અત્યારે. દાદર નીકળી ગયા છે અમે લોકો. હાલો, આવવું હોય તો દાદરની ટ્રેન આવી ગઈ છે અત્યારે, આવે જ છે સામે. હરિઓમ, હરિઓમ. આ કૂતરો તો કેમ બાકી પંખાની નીચે હું તો પંખાની નીચે હું ને એકદમ મસ્ત હવા આવે ને પંખાના નીચે. કૂતરા પણ પંખાના નીચે હોય છે અત્યારે. દાદર જાય, હાલો. દાદરની ટ્રેન આવી ગઈ છે, હાલો. મુંબઈના કૂતરા સુખી છે જો. પંખાની નીચે ઉતરો તો પંખો મસ્ત, આટલું મોટું પ્લેટફોર્મ છે ને. હાલો, હવે દાદરની ટ્રેન આવી ગઈ છે, આપણે આવી છે અત્યારે સીધી દાદરની છે, એટલે આપણે ચડી જઈએ આમાં ને પછી જઈએ દાદર. પછી આગળનું બતાવીએ. આમાં દીપેશભાઈ આવી ગયા છે અને હું ને દીપેશ બે ભાઈઓ, મારો દીકરો નાનો અને હું દાદર જાય છે અત્યારે. હાલો, મળીએ આગળ પછી. જય માતાજી.
Let me check first. The same file is there.
ભાઈંદરનું બ્રિજ છે આ, દહીસરનું બ્રિજ. હાઈવે રોડ ઉપર જવાનું, હાલતા હાલતા જઈએ છીએ આપણે આવી રીતે. તો વોકિંગ બ્રિજ કહેવાય ને, એ બ્રિજ છે. હા, અહીંથી આમથી ઉતરવાનું આવતું હોય ક્યાંક તો ઉતરીએ પછી. ઉતરવાનું તો દેખાતું નથી હજી, હશે લગભગ ક્યાંક. તો આવી રીતે છે બ્રિજ, અહીંયા ઉતરવાનું છે અહીંયા. હાલો, હાલતો હાલતો જાઓ, આમાં ખબર પડતી નથી. પાછળ પણ બહુ મોટું છે, લગભગ 1 કિલોમીટરનું છે. હાઈવે રોડ આવ્યો નથી, છે હજી ક્યાં ઓલી બાજુ છે. સાચી વાત છે. અહીંયા મંદિર છે મસ્ત કેવાકનું, કયા ભગવાન છે જોઈએ આપણે. હાલો, મસ્ત મંદિર છે અહીંયા, ભાટલેશ્વર મહાદેવ. ભાટલેશ્વર દેવી છે ભાઈ, મહાદેવ નથી. હા છે, ઓકે. અહીંયા બી મંદિર તો ઘણા બધી છે, ઝાઝા મંદિર છે અહીંયા ભાઈ. અહીંયા પણ મંદિર છે, અહીંયા પણ મંદિર છે. હવે આ ક્યાં ભગવાન મંદિર છે એ ખબર નથી આપણે, પણ ભાટલા દેવી મંદિર છે. ભાટલા દેવી, ભાટલા દેવી અહીંથી દેખાય છે નામ, ભાટલા દેવી મંદિર. આ મંદિર છે આપણે અહીંયા દહીસરમાં છે મંદિર, બહુ મસ્ત મોટું મંદિર છે અને કંઈક આશ્રમ જેવું લાગે છે. હાલો હવે આગળ આવે ઉતરવાનું, ત્યાં ઉતરી જાય. જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? રામ રામ ને સીતારામ. તો આજે આપણે મોડો મોડો વિડીયો, મોડો મોડો એટલે કે સાંજના 8 વાગીને ગયા છે, 8:15 વાગ્યા છે. આગળ જો સામે ઘડિયાળમાં તમને દેખાતું હશે તો 8:15 વાગી ગયા છે. તો આજે બહુ મોડો વિડીયો ચાલુ કર્યો છે આપણે સાંજનો, કેમ કે આજે છે, શું છે આજે? બીજ, અષાઢી બીજ. કોટે મોર ટહુકિયાન વાદળ ચમકીવી, પણ મારા મારા રુદાને રાણો હા ભર્યો, અરે રે ઈ તો આવી અષાઢી બીજ. તો આજે બીજ છે, તો આમ તો રામાપીર બાપાની બીજ અને ધબધબાટી બબાટી ભજનની આજે બધી બાજુ પ્રોગ્રામ હશે, તો આપણે પણ જોશું, જવું હોય તો જાશું. પણ અહીંયા આપણા ઘરે જમવાનું બની રહ્યું છે. આજે બધું ગળ્યું ગળ્યું બનાવવાનું હોય, મીઠું મીઠું મોઢા મીઠા કરવાના હોય, તો આ ગળા પૂડા, તીખા પૂડા ને એવું પનીરનું શાક અમારે બનવાનું છે. તો પનીરનું પણ આ બધું અત્યારે ફ્રાય કરી રહ્યા છે અને અમારે અહીંયા પૂડા બનાવવાની તૈયારી ચાલુ કરી છે. અમારા મેડમ બનાવે છે પૂડા અને અમે લોકો પણ બધા એન્જોય કરશું. અને આજે જગન્નાથપુરીની યાત્રા પણ છે ને, જગન્નાથપુરીની યાત્રા પણ છે ઘણી જગ્યાએ. તો રસોડાનું તો અમારે આમ જ બધું બનતું જ. આ ખીર પણ બનાવવાની છે આપણે, તો દૂધપાક ને ખીર એ પણ બતાવીશ તમને, અને પુડલા પણ બનાવે છે એ પણ તમને બતાવું. અને આ છે પનીર ફ્રાય થઈ ગયા છે થોડાક, અને થોડાક થવાના બાકી છે, તો આપણે બતાડીએ. અને બાકી તો મોજે મોજ રોજે રોજ આપણે કરીએ જ છે. રોજના 10 વાગ્યા પછી લાઈવ કરીએ છીએ અને બધા મિત્રોને મોજ કરાવીએ છીએ. તો અત્યારે તમને જમવાનું પણ બતાવી દઉં છું. અને આજે મોડો મોડો વીડિયો ચાલુ કર્યો છે અને આપણે પુડલા બનાવવાનું ચાલુ કરી દીધું છે. તો હવે મેડમ અમારે બનાવે છે પુડલા, અને પુડલા બની જાય પછી તમને બતાવી દઉં. તો ચાલો મળીએ આગળ થોડી વાર પછી. Bye bye. તો પૂડા, પૂડા તો તમને ખબર જ હશે ને, પુડલા એટલે પુડલા કે ગળ્યા પૂડા હોય ને, આમાં શું નાખેલું હોય? ગળ ને બીજું શું હોય? કેવાનો લોટ હોય?
ગળ ને ઘઉંનો લોટ.
ઘઉંનો લોટ અને ગળ, હા, બરોબર. તો હવે અમારા ઘરે બને છે પુડલા, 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 પૂડા, પૂડા, હા, નરમ નરમ, નરમા નરમ, ગરમા ગરમ. વાહ, તો બહુ સરસ બને છે. તો બની ગયો?
નહીં, વાળું.
અચ્છા, વાળવાનું છે. ઓ ઓ ઓ, આ તો બહુ અઘરા લાગે.
તો.
આ બહુ અઘરી આઈટમ કહેવાય એમ કહે છે આ લોકો. કોકને આવડતા જ હોય, કોકને જ આવડતા હોય આ બધું. કેમ કે આમાં પછી શું નાખ્યું? તેલ નાખ્યું, ઘી?
તેલ.
ઓકે, તો તેલ બેલ નાખીને ફર્સ્ટ ક્લાસ બનાવી નાખ્યા છે અને બને જ છે આપણા ઘરમાં પૂડા. ખાવા આવી જાઓ બધા મિત્રો. અને પનીરનું શાક પણ બનાવવાનું છે મસ્ત મસ્ત, તો આવી જાઓ. ચાલો ફટાફટ તમને મંદિર બતાવી દઉં અમારું. પેલા તો મંદિરના દર્શન કરાવી દઉં છું. હા હા, જય હિંગળાજ માત કી જય. અને અત્યારે વાગ્યા છે 8:20 અને આ અમારું છે મંદિર. મિતાન ક્યાં છે? મિતાન <laughs> એ ક્યાં છે? ઓ, ઓ, ક્યાં છો? વાહ, ઓ, આમાં તો મમ્મા પણ છે એના. ઓ, મિતાંશ ને મમ્મા બંને છે. હું વાત છે, તો જબરજસ્ત હો ભાઈ. પણ ધજા ધજા દેખી ધણી હાંભરે ઓ, અને દેવળ દેખી દખ જાય, પણ દર્શન દર્શન કરતા રામા પીરના, અરે તો પંડના પાપ બધાય મટી જાય. જય રામા પીર, જય રામાધણી. રેડી, પાછા અમારા મેડમ આવી ગયા છે. ફોન ઉપર વાત કરતા હતા, એ વાત થઈ ગઈ છે. આમાં ધાણા બાણા નાખી દીધા લાગે છે ને. હવે અહીંયા આપણે પાકે છે. બીજો જે પૂડો નાખ્યો હતો આરતી, એ હવે ફેરવવાનું વાત આવે છે. તો હવે કેવી રીતે ફેરવે મેડમ એ જોઈએ. ચાઇનીઝ લોકો ફેરવે એમ ફેરવે ને, આમ કરીને આમ ઉપર ઘા કરવાનું હોય, ઉપર ડાયરેક્ટ. ને 1 2 કે 4, હા, એવી રીતે. હા, એટલા માટે જ મેં કીધું કે એવી રીતે જાડો થોડોક રાખ ને તો તૂટે ફૂટે નહીં. ઓકે, તો આજે પહેલી વાર અમારે ઓ, કસ્તુરબેન, કસ્તુરબેન.
કસ્તુરી મેથી.
ઓહો, તો આજે અમારે પહેલી વાર જોડી, સાસુ વહુની જોડી જામી પડી છે ભાઈ અમારા રસોડામાં.
જી હા.
શું છે એમાં?
કસ્તુરી મેથી.
ઓકે, કસ્તુરી મેથી અમે બરફમાં રાખીએ છીએ ભાઈ.
નીચે
બરફમાં જ રાખવું પડે, કેમ કે ત્યાં છે ને
બસ, બહુ ફાયદો હવે.
નાખી રાખો બધું એટલે થઈ જાય.
પાણી.
પાણી મસ્ત થઈ ગયું ને, ફર્સ્ટ ક્લાસ. હા, રેડી રેડી રેડી. હાલો, તો બધું રેડી થઈ ગયું છે. બધું પનીરનું શાક આપણું રેડી બનવા આવી ગયું છે. ખાલી પનીર નાખવાનું બાકી છે, તો પનીર પણ નાખી દઈએ છીએ ફટાફટ ફટાફટ, એટલે આપણું ફટાફટ શાક બની જાય. યસ યસ, ચાલો પનીર અમે નાખી દીધું છે ને શાક બનવાની તૈયારીમાં જ છે. ને અહીંયા દૂધ છે કે?
યસ.
તો આની બનાવવાની છે આપણે ખીર.
ખીર.
વાવ, ચાલો તો આપણે ખીર બનાવવા માટે શું છે આ?
સેવ.
ઓ સેવ, તો સેવ લઈ આવ્યા છે આપણે દુકાનેથી. અને સેવના પછી આમ કરવું પડે, ટુકડા કરવા પડે. ઓકે, તો આ દૂધમાં નાખવાની છે આપણે સેવ. સેવ વાળી ખીર બનાવવાની છે. આ પનીરનું શાક અહીંયા બની રહ્યું છે અને સેવ પણ આરતી કાઢે છે. તો ઠીક છે, આવી રીતે ટુકડા બુકડા કરીને પછી નાખી દેજો ઓલા દૂધમાં. હાલો, અહીંયા ચાલુ છે અમારે વાસણ ઘસવાનું, એટલે કે જૂના વાસણને નવા બનાવી દે એવી રીતે અમારા મેડમ ધબ ધબાટી બ બાટી. તમને છેલ્લા વિડીયોમાં કીધું હતું ને વાસણ ધોવાનું મશીન, ખબર છે ને?
મશીન બનાવી દીધું એમ.
મશીન બનાવી દીધા દવા મેડમને. અમારે વાસણ ધોવાનું મશીન નથી હો ભાઈ, મશીન નથી, અમારા ઘરવાળા છે ભાઈ, એને કઈ મશીન ન કહેવાય.
મશીન છે હું મશીન છે. મૂકી દે નહીં ઘસા.
હા, વાસણ નહીં ઘસીએ પછી મારે ઘસવા પડીએ વાસણ. હા, તો પછી અમારે આરતી પણ પાછા, હું કહું છું આરતી, બરાબર છે કે?
મશીન છે.
નો નો કમેન્ટ્સ.
નો કમેન્ટ લ્યો, હમ દોનો દેખેંગે.
તુમ દોનો દેખો.
હાલો, હવે ફટાફટ ફટાફટ આ નાખી દેવાનું છે આમાં. અને મમ્મી કઈ મશીન થોડા છે એ તો મેં એને એમ કીધું હતું કે વાસણ ધોવાનું મશીન, એનું મશીન.
મશીન તો નથી હા, પણ મમ્મી. યસ.
ભાઈ સોરી હા ભાઈ, ઓ ભાઈ સોરી, ઓ સોરી ઓ મેડમ.
હા
હાલો, ઓકે, it's all right કહી દીધું છે. અને આ ફટાફટ ફટાફટ સેવ કાઢો, તમે બહુ ધીમા ધીમા કાઢો છો.
પપ્પા પપ્પા કહો મમ્મી એટલી બસ.
હા
હા, નાખી દે. હા હા,
હા, તો પછી બસ ફટાફટ કાઢવાનું હોય, ધબ ધબાટી ને બહ બાટી, કામમાં વાર લાગે ને આપણે મજા ના આવે.
બસ.
હું આપણે ફટાફટ થતું હોય ને એ મજા આવે. તો આ સેવનું અચ્છા વાર લાગશે પણ કામ વાર લાગશે પણ કામ સારું થાય કા?
ફટાફટ વાળું કામ છે ને, દોડફોડ થાય મને ન પરવડે.
વાર લાગશે પણ કામ સારું થવું જોઈએ કા?
યસ.
ઓકે, તો હવે ખીર બનવાની તૈયારી થઈ ગઈ છે, તો હવે ખીર પણ બની રહી છે આપણે ત્યાં. અને આજે અમે બધા હતા બહાર, એટલે બધું કામ પડ્યું છે, કપડાં ધોવાનું, ભાણા અને કપડાં ને બધું પડ્યું છે, તો એ બધું થઈ પણ ગયું છે. હવે આરતી જમવાનું બધું બનાવી દીધું છે, પુડલા પુડલા બધું બની ગયું છે. અને આજે છે અષાઢી બીજ, તો આપણે રામાપીર બાપાની બીજ પણ મનાવી લઈએ અને રામાપીર બાપાની જય પણ બોલાવી દઈએ.
પૂછવી જ પડે.
બોલીએ રામા પીરની જય.
જય.
તો હાલો, હવે આપણે જમવા ત્યારે મળીએ. ઠીક છે, બાય બાય બાય. તો બધું જમવાનું આજે બની ગયું છે આપણા ઘરે અને વાગ્યા છે 9:30 ને રોટલી બનાવે છે આરતી. તો જમવાનું શું શું બનાવ્યું છે એ પણ તમને બતાવી દઉં. તો અહીંયા આપણે બન્યું છે પનીરનું શાક છે આમાં, ઓકે. અને આ થાળી ઉગાડો એટલે આમાં ખીર બની ગઈ છે, ઓકે, બહુ સરસ મસ્ત કાજુ પિસ્તા બદામવાળી. અને આ રોટલી બને છે ઘરે આપણા, ને રોટલી રસોડામાં બની ગઈ છે. અને પૂડા બનતા હતા આપણા, તો એ બી બતાવી દઉં છું. એ બી અહીંયા રાખ્યા છે પૂડા. તો આ ગયા પૂડા અને આ તીખા પૂડા અને આમાં ભાત છે. ઓકે, તો બધું જમવાનું બની ગયું છે. તો આવી જ રીતે આપણે આજે અષાઢી બીજ છે તો નોર્મલ જમવાનું બધું બનાવ્યું છે અને ગળ્યું ગળ્યું પણ થોડુંક બનાવ્યું છે, ખીર ને એવું બધું. પૂરી નથી બનાવી, પણ વરસાદ નથી આવતો, નહીં તો વરસાદ આવતો હોત તો ભજીયા બનાવવાનો વિચાર હતો, ભજીયા બનાવવાનો અને ધબ ધબાટીને બહુ મજા કરવાની હતી, પણ હવે કંઈ એવું બધું ન મજા આવી, કેમ કે વરસાદ હજી સુધી આવ્યો નથી. આવ્યો તો પણ, હા, આવ્યો તો પણ પછી થોડોક એવો આવે એમાં ભજીયા પછી ન મજા આવે ને, કેમ કે ભજીયા માટે ઘણો બધી વરસાદ જોઈએ અને ઘણો બધી વરસાદ હોય તો જ મજા આવે.
આજે જરાક જ આવ્યો.
તો એટલા માટે જો ભાઈ વરસાદ આવશે ને તો જ આપણે ભજીયા બનશે એમ કીધું છે અમારા ઘરવાળાએ. તો હવે આપણે આ જે બનાવ્યું છે આજે જમી લેવાનું છે. તો હાલો બતાવો, પછી જમીએ ત્યારે મળીએ પાછા, જમીએ ત્યારે. ઓકે, જતા નહીં હો, આખો બ્લોગ જોજો, મજા આવશે. મજા આવે તો કહેજો કમેન્ટમાં મજા આવે છે એમ. ઓકે, ઠીક છે, ચાલો. હાલો મિત્રો, જમવાનું બધું રેડી થઈ ગયું છે આપણા ઘરે. તો આપણી ત્યાં રોટલી, પૂડા, આ તો પ્રસાદી માટે જ ખાલી પૂડા બનાવ્યા હતા. અને આ પનીરનું શાક છે અને આપણે ખીર છે, એટલે દૂધપાક, આવું બધું બનાવેલું છે. હાલો, મિતાજભાઈ જમવા બેસી ગયા છે, મેતાજભાઈ પણ જમવા બેસી ગયા છે, મેડમ પણ બેસી ગયા છે. તો હાલો હવે આપણે જમી લઈએ અને જમીને પછી આપણે મળીએ કાલે નવા બીજા વિડીયોમાં મળશું. તો જય માતાજી, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, બાય બાય.